આપડે કોઈ એવો એવો તો નથી હું જે વિરોધ કરું છું એ પાખંડ નો વિરોધ કરું છું ભુવાજી સાથે મારે કોઈ વ્યક્તિગત દુશ્મની તો છે નહીં તમે શું બોલો છો જો તમે તું તારી પર આવો ભાઈ અમે દસ હજાર પબ્લિક એકત્રિત થાય છે એમાં ઘણા લોકોને કેટલી કેટલી બીમારી કેટલી બીમારી ફેલાવ છે છેલ્લે જે લિંક મોકલી ને હાજી એ લિંક સાધ નહી અમારી જે ભાઈ વાત કરતો હતો અમરત બાપા વાળો ભુવાજી પોતે વાત કરતો હતો અને જે નંબર આપ્યો ને એ ભાઈએ હા

મને ફોન આવ્યો ને ત્યારે એ હકુભા સાથે મેં ચોકવટ થી વાત કરી છે કે બારેજા ધામ અલગ છે ને અમૃત બાપા ની અલગ છે આ બંને અમૃત બાપા વાળો પોતે જાતે બોલતા થાય

કારણ કે ત્યાં અમે બારેજા આવીએ ને બારેજા ઘેટા બકરાની ભીડ હોય છે બરોબર અમે કહ્યું એબીપી માં પણ ગોઠવી દઈએ તમે કયો એ જગ્યાએ ગોઠવી દઈએ બોલો તમે મને પેલા એ સમજાવશો અંધશ્રદ્ધા શું છે મને સમજાવો અંધશ્રદ્ધા હું એ જ છું એ બાબત કરવી છે

તમે સમજાવી અત્યારે ઘેટા બકરાની ભીડ ત્યાં એકત્રિત થાય છે શ્રદ્ધાના નામે જે અમુક લોકોએ કેટલી માનતાઓ રાખી હશે કેટલા ઉપવાસો કર્યા હશે કેટલી ટેકો રાખી હશે બરોબર આને છતાં પણ એ લોકોના કામનો કોઈ નિવાળો નથી આવતો એ લોકોને પોઝિટિવ રિસ્પોન્સ નથી મળતો એને સારો પ્રત્યુત્તર નથી મળતો એને સારો પ્રતિસાદ નથી મળતો હવે અમુક વાંજિયા પણ હોય અમુક કોઢિયા પણ હોય અમુક લુલા પણ હોય અમુક લંગડા પણ હોય અને અમુક ને અસંખ્ય બીમારીઓ હોય બરાબર તો આવી બધી સમસ્યાનું સમાધાન ત્યાં માતાજી ક્યારેય કરતી નથી અને જો માતાજી આવી બધી સમસ્યાનું સમાધાન કરતી હોય ને તો ગુજરાતમાં જેટલી હોસ્પિટલો છે ને બધે તાળા મારી દેવા જોઈએ અને ટ્રકો ભરીને જેટલા પીડિતો છે ને ત્યાં તમારે ત્યાં મોકલી દેવા જોઈએ

બરોબર પણ આ કાયદાકીય ગુનો બને છે આમાં કઈ વાંધો નહીં આપણે કાયદાકીય લડી લઈશું લાઈવ તમારે લાઈવ ડિબેટ કરવાની ઈચ્છા થાય તો તમે મને કો તો હું રોનકભાઈ પટેલ જોડે વાત કરું તમારે જરૂર નહીં જો લાઈવ ડિબેટ કરવાની કોઈ પુરાવા આપવાની પહેલી વાર સાંભળો હું રોનકભાઈ પટેલ જોડે વાત કરી લઉં તુષારભાઈ બશિયા જોડે વાત કરી લઉં નવજીવન ન્યૂઝમાં એબીપી ન્યૂઝમાં તમે કોઈ એમની જોડે વાત કરી લઉં અને લાઈવ ડિબેટ તમે કયો એ સમય આપણે ગોઠવી દઈએ બોલો

એટલે આ અંધશ્રદ્ધાનો ફેલાવો થાય છે અને લોકો માં અંધશ્રદ્ધાનો ભય પેદા કરવામાં આવી રહ્યો છે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે લીગલી નથી અનલીગલી છે ને આ વસ્તુ ના થવી જોઈએ હા તો હું તમે અમે આવીશું ને જે દિવસે આવીશું ને જતીન ભાઈ તટસ્થ આધાર પુરાવા સાથે આવીશું અમને બધા આધાર પુરાવા મળી જશે ને